નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, rypy લર્નિંગ હબમાં હું ભરત તરસરિયા આપનું સ્વાગત કરું છું. આજના વિડીયો લેક્ચરની અંદર આપણે વિદ્યુત ક્ષેત્ર અને વિદ્યુત ડાયપોલ આધારિત JEE NEETના MCQ જોઈશું. એમાં જોઈએ મિત્રો, પહેલો MCQ, જો ડ્યુટેરોનને હવામાં મુક્ત કરતા તે સ્થિર રહેતો હોય તો હવામાં જરૂરી વિદ્યુત ક્ષેત્રનું મૂલ્ય શોધો. હવે મિત્રો, ડ્યુટેરોન સ્થિર રહે. હવે સ્થિર ક્યારે રહે? તો કે વજન બળ નીચે અને ઉપર તરફનું વિદ્યુત ક્ષેત્ર સમાન હોય. વિદ્યુત ક્ષેત્રને લીધે જે વિદ્યુતીય બળ લાગે, ઉપર તરફનું બળ અને નીચે વજન બળ બે સરખું એટલે સ્થિર રહે. તો બંને આપણે સરખાવીએ છીએ, Q E is equal to mg, એને કર્તા બનાવો MG by ક્યુ. ડ્યુટેરોનનું સંજ્ઞા છે 1H2, એટલે પ્રોટોન કરતાં બે ગણું એનું દળ હોય. પ્રોટોનનું દળ કેટલું છે ખબર? 1.6 ગુણ્યા 10ની માઇનસ 27 ઘાત. અને બે વડે ગુણો એટલે કેટલા થાય? 3.2 ગુણ્યા 10ની માઇનસ 27 ઘાત. જી 9.8 અને ક્યુ, ક્યુ એટલે ડ્યુટેરોનનો જે વિદ્યુત ભાર છે એ કેટલો હોય? પ્રોટોનના વિદ્યુત ભાર જેટલો, 1.6 ગુણ્યા 10ની માઇનસ 19 ઘાત. તો ભાગ ચલાવીએ બે વડે, આ બેનો ગુણાકાર કેટલા થાય? 19.6 અને માઇનસ 19 ઉપર જાય તો પ્લસ 19, 27માંથી 19 જાય 10ની માઇનસ 8 ઘાત, એટલે 19.6 ગુણ્યા 10ની માઇનસ 8 ઘાત ન્યૂટન પ્રતિ કુલંબ આવશે. ઓકે, આ 6 બોલવાળું છે, 19.6 ગુણ્યા 10ની માઇનસ 8 ઘાત, એટલે એ જવાબ આવશે. નેક્સ્ટ મિત્રો, હાઇડ્રોજન પરમાણુમાં ઇલેક્ટ્રોન 10ની માઇનસ 10 ઘાત મીટર ત્રિજ્યાવાળી કક્ષામાં ભ્રમણ કરે છે. આ ઇલેક્ટ્રોન પર ન્યુક્લિયસ દ્વારા ઉદ્ભવતા વિદ્યુત ક્ષેત્રનું મૂલ્ય કેટલું? તો મિત્રો, ન્યુક્લિયસની અંદર એક પ્રોટોન હોય, આ ઇલેક્ટ્રોન છે. હવે આર અંતર વિદ્યુત ક્ષેત્ર કેટલું? તો આપણું સૂત્ર જ છે કે Q by R square. કે કેટલા આવે મિત્રો? 9 ગુણ્યા 10ની 9 ઘાત. ક્યુ તરીકે પ્રોટોનનો વિદ્યુત ભાર 1.6 માઇનસ 19, 10ની માઇનસ 10 ઘાત મીટર નો વર્ગ, 10ની માઇનસ 20 ઘાત, 16 9 144, 14.4, આ ઉપર જાય તો આ બેનું સાદુરૂપ -10 આવે, ઉપર જાય તો +20, +20માંથી -10 જાય તો 10 વધે. પોઈન્ટ આપણે કાપી નાખીએ તો 1.44 ગુણ્યા 10ની 11 ઘાત. એટલે આપણો જવાબ આવશે બી. ત્યાર પછી 5 ગુણ્યા 10ની 9 ઘાત ન્યૂટન પ્રતિ કુલમ જેટલા સમાન વિદ્યુત ક્ષેત્રમાં મૂકેલ આલ્ફા કણ કેટલું વિદ્યુત બળ અનુભવશે? તો ડ્યુટેરોનની બદલે શું છે? આલ્ફા કણ છે. તો અહીંયા શું આવશે મિત્રો? વિદ્યુત બળ માટે એફ બરાબર ક્યુઈ. આલ્ફા કણનો વિદ્યુત ભાર છે ને 2E જેટલો છે મિત્રો. 2He4 એની સંજ્ઞા છે, હિલિયમના ન્યુક્લિયસ છે એટલે 2E જેટલો વિદ્યુત ભાર છે. તો 1.6 10ની -19 ઘાત એ 5 ગુણ્યા 10ની 9 ઘાત. તો કેટલા આવશે? 5 ગુણ્યા 2 10 અને 1.6 બરાબર 10, 10 ગુણ્યા 16, 16 ગુણ્યા 10ની -10 ઘાત ન્યૂટન. ઓકે, એટલે આપણો જવાબ શું આવશે? ડી. નેક્સ્ટ ચોથો, 10ની 10 માઇક્રોકુલમ જેટલો બિંદુવત વિદ્યુત ભાર યામ પદ્ધતિના ઉગમ બિંદુ પર મૂકેલ છે, તો તેના વડે એક્સ અક્ષ પર 3 મીટર અંતરે વિદ્યુત ક્ષેત્ર કેટલું? ધારો કે 3 મીટર અંતરે પી બિંદુ છે, અહીંયા વિદ્યુત ભાર મૂકેલો છે, તો શું આવશે મિત્રો? સદિશ સ્વરૂપે જોઈએ તો K Q by R square into I caret. કેમ આઈ કેરેટ? કારણ કે એક્સ અક્ષની દિશામાં છે એટલે આઈ કેરેટ આવ્યું. 9 ગુણ્યા 10ની 9 ઘાત, ક્યુ છે 10 માઇક્રોકુલમ, 10 ગુણ્યા -6 ઘાત અને આર સ્ક્વેર 3નો વર્ગ 9 આવશે, આઈ કેરેટ આવડી જશે. ઓકે, તો અહીંયા શું આવશે મિત્રો? સાદુરૂપ આપો તો આ 10 માઇનસ 6 એટલે 4 ઘાત આવશે, 1 ગુણ્યા 10ની 4 ઘાત આઈ કેરેટ, બરાબર છે? એટલે કઈ બાજુ આવશે? ધન એક્સ દિશામાં, એટલે સી જવાબ આવશે. જો વિદ્યુત ભારથી આર અંતરે વિદ્યુત ક્ષેત્રની તીવ્રતા આર છે, જો આ અંતર 3 ગણું કરવામાં આવે તો વિદ્યુત ક્ષેત્ર કેટલા ગણું? વિદ્યુત ક્ષેત્ર ગણું કરવામાં આવે તો વિદ્યુત ક્ષેત્રની તીવ્રતામાં થતો ઘટાડો કેટલો હશે?
અંતર 3 ગણું કરીએ તો વિદ્યુત ક્ષેત્રની તીવ્રતામાં થતો ઘટાડો કેટલો હશે? તો આપણે નવું વિદ્યુત ક્ષેત્ર શોધીએ, જૂના વિદ્યુત ક્ષેત્રમાંથી બાદ કરીએ. તો વિદ્યુત ક્ષેત્ર અને અંતર વચ્ચે શું સંબંધ છે મિત્રો? K Q by R square, E ચાલે છે 1 upon R square. ચાલો, E one R one, E two ચાલે છે 1 upon R two square, E two by E one, R one by R two all square. આ અંતર આર છે. હવે 3 ગણું કરવામાં આવે એટલે 3R કરવામાં આવે નવું અંતર. આ વિદ્યુત ક્ષેત્ર, જૂનું વિદ્યુત ક્ષેત્ર એ, E two બરાબર ઈ બાય 9 આવે, ત્રણનો વર્ગ 9. નવું વિદ્યુત ક્ષેત્ર, પણ ઘટાડો કેટલો આવે મિત્રો? ઘટાડો ઈ ડેશ, તો કે જૂનું વિદ્યુત ક્ષેત્ર E minus E by 9, લસા લઈ લો, 9 ઈ માઇનસ ઈ એટલે 8 ઈના છેદમાં 9. આપણો જવાબ કયો આવે? સી. ઘણીવાર આ શબ્દ પર ધ્યાન આપવાનું, ઘટાડો કીધો છે, નવું વિદ્યુત ક્ષેત્ર નથી કીધું. કારણ કે ઘણીવાર વિદ્યાર્થી મિત્રો શું કરે કે નવું વિદ્યુત ક્ષેત્ર મૂકીને સીધા આવતા રહે, એમ કે મેં બેઠો જવાબ લખ્યો, માર્ક્સ પછી કપાય છે. નેક્સ્ટ, એમસી જેટલું દળ, એમઈ જેટલું દળ ધરાવતા ઇલેક્ટ્રોનને વિદ્યુત ક્ષેત્રમાં નિશ્ચિત પથ પર ટીઈ સમય માટે ગતિ કરાવવામાં આવે છે. અને મિત્રો, એમપી દળ ધરાવતા પ્રોટોનને વિદ્યુત ક્ષેત્રમાં પથ પર તેટલું જ અંતર કાપતા ટીપી સમય લાગે છે. તો ગુરુત્વાકર્ષણ બળને અવગણીએ તો મિત્રો ટીપી અને ટીનો ગુણોત્તર કેટલો? તો આપણે જોઈએ પ્રવેગ MG is equal to F બરાબર એમ એ, એફ બરાબર એમ એ. વિદ્યુત ક્ષેત્ર માટે શું મૂકીએ? ક્યુ ઈ છેદમાં એમ એ. પ્રવેગને કર્તા બનાવો, ક્યુ ઈ બાય એમ. આ સૂત્ર આપણી પાસે છે ડી બરાબર V zero T plus one half A T square. પ્રારંભિક સ્થિર છે એટલે V zero zero D is equal to one half, એની કિંમત મૂકો Q E by M into T square. આ સૂત્ર મિત્રો એકવાર ઇલેક્ટ્રોનને લગાડો, એકવાર પ્રોટોનને લગાડો અને બંને માટે દળ, બંને માટે અંતર સમાન છે. ડીઈ બરાબર ડીપી. ઇલેક્ટ્રોન માટે શું આવશે? One half E by M E TE square one half. Rotor માટે પણ વિદ્યુત ભાર એ જ આવશે. અહીંયા એમપી છેદમાં ટીપી સ્ક્વેર. તો બંને બાજુથી one half one half cancel, E cancel, TP by T. તો આના છેદમાં લઈ જઈએ, એમપી આ બાજુ લઈ જઈએ, એમપી છેદમાં એમઈ. ઓકે, ટીપીના ટીપી સ્ક્વેર, નીચે ટી સ્ક્વેર. સ્ક્વેર કાઢી નાખો એટલે સ્ક્વેર રૂટ થશે. ટીપી છેદમાં ટી સ્ક્વેર રૂટમાં એમપી છેદમાં એમઈ. ઓકે, અથવા વન હાફ ઘાત સ્ક્વેર રૂટમાં એમપી એમઈનો અંડર રૂટને બદલે વન હાફ ઘાત. નેક્સ્ટ સાતમો, કોઈ બિંદુ પાસે વિદ્યુત ક્ષેત્ર 5 ન્યૂટન પ્રતિ કુલમ છે અને ત્યાંથી એકમ ક્ષેત્રફળ દીઠ 50 વિદ્યુત ક્ષેત્ર રેખા પસાર થાય છે. જો વિદ્યુત ક્ષેત્રનું મૂલ્ય 20 ન્યૂટન પ્રતિ કુલમ થાય તો એકમ ક્ષેત્રફળ દીઠ કેટલી વિદ્યુત ક્ષેત્ર રેખા પસાર થાય? તો મિત્રો, વિદ્યુત ક્ષેત્ર રેખા છે ને એ વિદ્યુત ક્ષેત્રના સમપ્રમાણમાં હોય છે. એનું સૂત્ર શું છે ખબર છે મિત્રો? ઈ બરાબર beta Q upon epsilon zero. આ એન બરાબર અને વિદ્યુત ક્ષેત્ર છે એ વિદ્યુત ભારના સમપ્રમાણમાં, એટલે એન ચાલે છે. આપણે શું લઈશું મિત્રો? E2 by E1 is equal to N2 by N1. Next, વિદ્યુત ક્ષેત્ર 20 છે, શરૂઆતનું 5 છે, શરૂઆતની વિદ્યુત ક્ષેત્ર રેખા કેટલી છે? 50 છે. તો N2 શોધી લઈએ. N2 20 ગુણ્યા 50 ભાગ્યા 5, ભાગ ચલાવો 10, એટલે 200 સંખ્યા આવશે. ઓકે, આન્સર એ આવશે. આઠમો, શૂન્યાવકાશમાં મૂકેલ 1 કુલમ ધન વિદ્યુત ભારમાંથી બહાર ચાલતી ક્ષેત્ર રેખાઓની સંખ્યા કેટલી? તો એન બરાબર ક્યુ બાય એપ્સાઇલન ઝીરો અથવા beta Q by epsilon zero. Beta અચળાંક છે, તો ક્યુ છે 1 કુલમ, 8.85 ગુણ્યા 10ની માઇનસ 12 ઘાત. તો અમને આના વડે ભાગો ને, 0.113 10 raise to 12 plus 1.13 10ની 11 ઘાત. ઓકે, ચલો મિત્રો, નવમો જોઈએ છે. આર ત્રિજ્યાના વર્તુળના પરિઘ પર વિદ્યુત ભારની રેખિક ઘનતા લેમડા છે, તો તેના પરિઘ પરનો કુલ વીજભાર કેટલો હશે? તો જુઓ મિત્રો, આપણે સૂક્ષ્મ કોણ વિચારીએ છીએ અહીંયા ડી થીટા, આ ચાપની લંબાઈ ડીએલ, ત્રિજ્યા આર. તો ખૂણો બરાબર ચાપ ભાગ્યા ત્રિજ્યા કરો. ડી થીટા બરાબર ડીએલ ના છેદમાં આર. ડીએલ કેટલા થાય? R D theta.
હવે આપણે એકમ લંબાઈની અંદર લેમડા વિદ્યુત ભાર, તો આ ડીએલ લંબાઈ છે, ડીએલ લંબાઈમાં કેટલા થાય? તો કે લેમડા ડીએલ. કુલ વિદ્યુત ભાર થાય લેમડા ડીએલ. આ ડીએલની કિંમત મૂકો, આર ડી થીટા. અને હા મિત્રો, લેમડાની કિંમત છે ને મોસ્ટ ઓફ આપેલી હોય, ન આપેલી હોય તો યાદ રાખો, લેમડા બરાબર lambda zero cos square theta. અહીંયા lambda zero cos square theta R d theta. હવે કુલ વિદ્યુત ભાર શોધવું હોય ને તો અહીંયાથી અહીંયા સુધી સંકલન કરવું પડે, 0થી 2 પાઈ સુધી. એટલે કુલ વિદ્યુત ભાર ક્યુ મળી જાય, લેમડા ઝીરો આર કોમન, 0થી 2 પાઈ. અને કોસ સ્ક્વેર થીટાનું સૂત્ર શું આવે મિત્રો? 1 plus cos two theta by two. Okay, 1 plus cos two theta by two into d theta. Two common કાઢી નાખીએ અથવા વન હાફનું અલગ અલગ કરીએ, 0થી 2 pi one half d theta plus 0થી 2 pi cos two theta d theta. Lambda zero R, two common, theta 0થી 2 પાઈ, આમનું ઝીરો થઈ જશે. સાઇન સ્ક્વેર કે કોસ સ્ક્વેર હોય અને જો અહીંયા થીટા હોય અથવા ટી હોય તો અહીંયા ટી હોય તો સંકલન ઝીરો થઈ જાય. તો lambda zero R by two, ઉપરની કિંમત થીટાને બદલે ઉપર ટુ પાઈ મૂકો, થીટા છે, two pi minus zero, two two cancel, lambda zero pi into R અથવા lambda pi R lambda zero, એટલે એ આન્સર આવશે. નેક્સ્ટ 10મું છે, આકૃતિમાં દર્શાવેલ ચોરસ પરની વિદ્યુતભાર પૃષ્ઠ ઘનતા આટલી છે, તો ચોરસનો કુલ વિદ્યુતભાર કેટલો? તો મિત્રો, એકમ લંબાઈમાં વિદ્યુતભાર કેટલો આવે? આ નાનકડો એક ચોરસ વિચારીએ, ડીએક્સ ડીવાય બરાબર, ક્ષેત્રફળ કેટલું? Dx dy. તો એકમ લંબાઈમાં વિદ્યુતભાર કેટલો આવે? Sigma dx dy. સિગ્માની કિંમત કેટલી છે? Sigma zero x y dx dy. આખા ચોરસનો વિદ્યુતભાર જોઈતો હોય તો ડીએક્સને બદલે આખી એ લેવું પડે અને ડીવાયને બદલે પણ એ લેવું પડે, એટલે કુલ વિદ્યુતભાર આવે સિગ્મા ઝીરો કોમન, 0થી એ, એક્સની બાજુમાં ડીએક્સ, વાયની બાજુમાં ડીવાય. સિગ્મા ઝીરો એક ઘાતની બે ઘાત એક્સ સ્ક્વેર બાય ટુ 0થી એ, વાય સ્ક્વેર બાય ટુ 0થી એ. ઉપરની કિંમત a square by two minus zero a square by two. સાદુરૂપ શું આવે? Sigma zero a raise to four by four. Sigma zero a raise to four બરાબર square square a raise to four by four આવશે.
એટલે આની અંદર છે ને મિત્રો સુધારો આવશે, sigma zero A raise to four આવશે, છેદમાં ફોર. નેક્સ્ટ 11મું છે, વિદ્યુત ભાર રેખીય વિતરણ લેમડાનું પારિમાણિક સૂત્ર શું? તો રેખીય વિતરણનું મિત્રો ડેફિનેશન શું છે કે આપેલી રેખા પર એકમ લંબાઈ દીઠ વિદ્યુત ભારને રેખીય વિતરણ કહેવાય. અને લંબાઈ કુલ વિદ્યુત ભાર છેદમાં લંબાઈ, એકમ લંબાઈ દીઠ વિદ્યુત ભારને વિદ્યુત ભારની રેખીય ઘનતા કહેવાય. તો વિદ્યુત ભાર માટે શું આવશે? કુલમ છેદમાં મીટર. તો કુલમ માટે મિત્રો શું આવે? M zero L zero T one A one, ampere into second. આના માટે L one, તો M zero L minus one T one A one. શું આવશે? M zero L minus one T one A one, એટલે ડી આવશે. 12મું, વીજભાર કદ વિતરણનો એકમ, તો એની જેવો જ છે. કદ વિતરણ માટે આપણે રો લઈએ, બરાબર, એકમ કદ દીઠ વિદ્યુત ભારને. તો અહીંયા શું આવશે મિત્રો? વિદ્યુત ભાર છેદમાં કદ. એકમ કદ દીઠ વીજભારને વીજભારની કદ ઘનતા કહેવાય અથવા કદ વિતરણ કહેવાય. તો કુલમ અને કદ માટે મીટર ક્યુબ, કુલમ પ્રતિ મીટર ક્યુબ, બી આન્સર આવશે. નેક્સ્ટ 13મો, 0.02 મીટર ત્રિજ્યા અને 5 માઇક્રોકુલમ વીજભાર ધરાવતા 64 બિંદુ ભેગા મળીને એક મોટું બુંદ બનાવે છે. જો વીજભાર લીક થતો ન હોય તો બિંદુની પ્રારંભિક અને અંતિમ પૃષ્ઠ ઘનતાનો ગુણોત્તર કેટલો? તો જુઓ મિત્રો, મોટા બુંદનું કદ બરાબર 64 ગુણ્યા નાના બુંદનું કદ, તો 4/3 પાય આર ક્યુબ, 64 4/3 pi R cube, 4/3 pi cancel, cube નીકળી જાય, તો 64નું શું થશે? 4 અને આર. વીજભાર પણ કેટલો થશે? 64 ક્યુબ. ઓકે, હમણાં 5 છે, 5 માઇક્રોકુલમ, તો 64 ગુણ્યા 5 માઇક્રોકુલમ થશે. હવે આપણે જોઈએ તો બિંદુની પ્રારંભિક અને અંતિમ પૃષ્ઠ ઘનતા. પ્રારંભિક પૃષ્ઠ ઘનતા શું આવશે મિત્રો? તો સિગ્મા વિદ્યુત ભાર છેદમાં 4 પાય આર સ્ક્વેર, અને અંતિમ શું આવશે? સિગ્મા ડેશ ક્યુના છેદમાં 4 પાય આર સ્ક્વેર. બેનો ગુણોત્તર રહેલો સિગ્મા પણ સિગ્મા ડેશ Four pi R square, four pi R square by Q. Four pi four pi cancel, ક્યુના Q, R સ્ક્વેરના R square. અહીંયા આર સ્ક્વેર શું થશે મિત્રો? 16 R square. અને કેપિટલ ક્યુ શું થશે? 64 ક્યુ. કિંમત મૂકવાની જરૂર નથી, 64 ક્યુ મૂકી દઈએ તો આર સ્ક્વેર આર સ્ક્વેર ઉડી ગયા, ક્યુ ક્યુ ઉડી જાય, 16 ચોક 64, એકના છેદમાં ચાર, એક જેમ ચાર આવશે. 14મું, R 2R 3R ત્રિજ્યાઓ ધરાવતા ગોળા Q1, Q2, Q3 વિદ્યુત ભાર પથરાયેલ છે. અહીં જોવા મળ્યું કે દરેક ગોળાની બહારની સપાટી પર વિદ્યુત ભાર ઘનતા સમાન છે, તો Q1 જેમ Q2 જેમ Q3 કેટલા? જો આ ગોળો છે, આ બીજો ગોળો, આ ત્રીજો ગોળો. આની ત્રિજ્યા આર છે, આમને 2R અને આમને 3R છે. વિદ્યુત ભાર પણ એમ છે, Q1, Q2, Q3. તો સિગ્મા વન બરાબર સિગ્મા ટુ બરાબર સિગ્મા થ્રી. તો વિદ્યુત ભાર શું આવશે? Q1 છેદમાં ફોર પાય આર સ્ક્વેર. હવે Q2 હોય ને એની અંદર આ ગોળાની અંદર આ ગોળો સમાય છે, એટલે બંને વિદ્યુત ભાર ગણતરીમાં લેવા. અને અહીંયા છે ને Q1 વત્તા Q2 લેવાનું, ફોર પાય આર સ્ક્વેર, આરને બદલે કેટલા આવશે? Two R square. આ જ રીતે Q1 plus Q2 plus Q3. આ ગોળામાં બાકીના બે ગોળા છે એટલે ત્રણે ત્રણ આવશે, Four pi three R square. Four pi four pi cancel, Q1 upon R square, Q1 plus Q2 four R square, Q1 plus Q2 plus Q3 nine R square. તો R square R square cancel. આ બંને સરખાવીએ છીએ, Q1 four Q, Q1 plus Q2, તો Q2 કેટલા થાય? Three Q1. Okay, હવે આ બંનેને સરખાવીએ છીએ, Q1 બરાબર Q1 plus Q2 plus Q3 into nine Q1, તો એટ Q1 થશે. Q2 કેટલા છે? Three Q1. તો Q3 કેટલા થશે? Five Q1. Q1 જેમ Q2 જેમ Q3, તો Q1ના Q1, Q2ના બદલે થ્રી Q1, Q3ના બદલે ફાઈવ Q1 અને કેન્સલ Q1 જેમ થ્રી જેમ ફાઈવ આવશે, એટલે આન્સર બી. તો thank you મિત્રો, આ હતા વિદ્યુત ડાયપોલ વિદ્યુત ક્ષેત્ર આધારિત MCQ. હજી આના ઘણા પાર્ટ છે. નેક્સ્ટ પાર્ટની અંદર આપણે પાર્ટ 2 જોઈશું. Thank you.